અંકલેશ્વર તાલુકાના ગડખોલ ગામ ખાતે પરિવાર નોકરી પર અને બાળકો સ્કૂલે જતા બંધ ઘરને તસ્કરોએ નિશાન બનાવી ચોરી કરી ફરાર થઈ ગયા હતા. બાળકો સ્કૂલથી પરત આવતા ચોરીની જાણ થઈ હતી. તસ્કરોએ ધોળા દિવસે દોઢ લાખ ઉપરાંતના સોના ચાંદીના દાગીના અને રોકડ લઈ ફરાર થઈ ગયા હતા. બી ડિવિઝન પોલીસે સ્થળ તપાસ કરી ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. અંકલેશ્વરના ગડખોલ ગામમાં આવેલા welcome નગર સોસાયટીમાં જિગ્નેશસિંહ ચૌહાણ અને તેની પત્ની જાગૃતિબેન ચૌહાણ સવારે નોકરી પર ગયા હતા, તો બાળકો પણ સ્કૂલે જતા ઘર બંધ કરી ગયા હતા. તે દરમિયાન તસ્કરોએ બંધ ઘરને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ ઘરના દરવાજાનો લોક તોડી ઘરમાં પ્રવેશ કરી ઘરમાં રહેલા વિવિધ કબાટ તેમજ ખાનામાં રહેલા સોના ચાંદીના દાગીનાની ચોરી કરી લીધી હતી. મોડી સાંજે જ્યારે બાળકો શાળાએથી ઘરે પરત ફર્યા ત્યારે ચોરીની ઘટના પ્રકાશમાં આવી હતી. બાળકોએ તરત જ પિતા જિગ્નેશસિંહ ચૌહાણને જાણ કરતા તેઓ ઘરે દોડી આવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસને સૂચના આપવામાં આવી હતી. પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી અને ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પોલીસે આસપાસના વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસવાનું શરૂ કર્યું છે અને તસ્કરોને પકડવા માટે વિશેષ ટીમની રચના કરી છે.
મારું નામ જયમીનસિંહ ગોહિલ છે. આ ઘર મારી બહેનનું છે, જાગૃતિ ચૌહાણ અને જિજ્ઞેશસિંહ ચૌહાણ. તો રોજ દરમિયાન એ જોબ પર જાય છે જીયાજી અને બેન, અને એમની છોકરીઓ પણ સ્કૂલે અને કોલેજ જતી હોય છે. ત્યારથી સાડા અગિયારથી છ વાગ્યા સુધી ડેઇલી રૂટીન પ્રમાણે ઘર બંધ હોય છે. ઘરે જ્યારે મારી નાની ભત્રીજી આવી ત્યારે ખબર પડી કે ઘરની અંદર આવી રીતના ચોરીનો બનાવ બન્યો છે. આવીને જોયું અને તપાસ કરતાં જાણ પડ્યું કે નાના મોટા સોનાના દાગીના અને એની ચોરી થઈ છે. અમે પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે અને વહેલીથી વહેલી તકે મળી જાય એવી અમારી આશા છે.
અંદાજિત કેટલા રૂપિયાનું?
અંદાજિત સવા લાખથી દોઢ લાખની ઘરેણાની ચોરી જાણ થાય છે.